નમસ્કાર શ્રોતા મિત્રો, આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે મારી YouTube channel best seller audio books in ગુજરાતીના આ નવા વિડીયોમાં. આજે તારીખ ચૌદ એપ્રિલ બે હજાર ચોવીસ. આ વર્ષે ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે, જે નિમિત્તે આપ સર્વેને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. એ સાથે જ આજના દિન વિશેષ રૂપે ડૉક્ટર આંબેડકરજી વિશે થોડી જાણકારી રજૂ કરવા માગું છું. આશા રાખું છું કે તે આપને ગમશે. બંધારણના ઘડવૈયા, દલિતોના મસીહા અને માનવ અધિકાર આંદોલનના મહાન વિદ્વાન બાબા સાહેબ ડૉક્ટર ભીમરાવ આંબેડકરનો જન્મદિવસ દર વર્ષે ચૌદ એપ્રિલે ઉજવવામાં આવે છે. ડૉક્ટર આંબેડકરે ખરેખર કર્યું શું? બંધારણની રચના કરી, અનામત આપી. મોટા ભાગના લોકોને આંબેડકરનો એટલો જ પરિચય છે. એમની જન્મજયંતિ નિમિત્તે થોડો સમય આપીને અત્રે જે જાણકારી આપવામાં આવી છે તે જરૂરથી સાંભળશો, તમારો અભિગમ જરૂરથી બદલાશે. હિન્દુ કોડ બિલ લખી મહિલાઓને અધિકાર આપ્યા. વર્કિંગ વુમન માટે મેટર્નિટી રજાની જોગવાઈ કરી. અમેરિકા, ઇંગ્લેન્ડ જેવા દેશમાંય આ જોગવાઈ આપણાથી પંદર વર્ષો બાદ થયેલી. કામ કરવા પર મહિલાઓને પણ પુરુષ સમાન જ વેતન મળે એ જોગવાઈ કરી. પિતાની સંપત્તિમાં પુત્રીને પણ પુત્રની જેમ જ સમાન હક આપ્યો. સ્ત્રીઓને તેમની પસંદની વ્યક્તિ સાથે લગ્ન કરવાનો તથા છૂટાછેડાનો અધિકાર અપાવ્યો. બાળમજૂરી પ્રતિબંધિત કરી. ભારતની પ્રથમ જળનીતિ બનાવી. વેઠ પ્રથા નાબૂદ કરી મજૂરોનું કલ્યાણ કર્યું. રિઝર્વ બેંક બનાવવામાં તથા તેના ઘડતરમાં યોગદાન આપ્યું. Hirakud dam, Bhakra dam, Damodar dam વગેરે પરિયોજનાઓ એમના દ્વારા જ સૂચવવામાં આવેલી. આઝાદી મળી એ પહેલાં જ અંગ્રેજો પાસે સતત માંગણીઓ કરી કામના કલાકો બારમાંથી આઠ કરાવ્યા. સેન્ટ્રલ ટેકનિકલ પાવર બોર્ડની સ્થાપના કરી. કોલસાની ખાણોનો પ્રોજેક્ટ તેમના દ્વારા જ સૂચવાયો અને તેમણે ત્યારે જ બિહાર અને મધ્યપ્રદેશને ચેતવ્યા હતા અને આદિવાસીઓ માટે અલગ રાજ્ય બનાવવા સૂચન કરેલું. એના પિસ્તાલીસ વર્ષ પછી છત્તીસગઢ અસ્તિત્વમાં આવ્યું. શિક્ષકોને સૌથી વધુ પગાર આપવો એ ભલામણો એમણે કરી હતી. એ સમયમાં જ એમણે કોલસા જેવા પરંપરાગત ઉર્જા સ્ત્રોતોને બદલે જળવિદ્યુત અને સૌર ઉર્જા જેવા બિનપરંપરાગત ઉર્જા સ્ત્રોતોને વિકસાવવા સૂચન કરેલું. પોતાના જીવનકાળ દરમિયાન સતત અભ્યાસ કર્યો, ત્રીસથી પણ વધુ ડિગ્રીઓ મેળવી. વિદેશ જઈ અર્થશાસ્ત્રમાં પીએચડી કરવાવાળા પ્રથમ ભારતીય હતા. પીવાના પાણી માટે સત્યાગ્રહ કરનાર વિશ્વના પ્રથમ અને એકમાત્ર વ્યક્તિ. તિરંગામાં અશોક ચક્ર તેમના સૂચનથી જ રખાયું હતું.
જગપ્રસિદ્ધ કોલંબિયા યુનિવર્સિટીમાં તેમની આત્મકથા આજે પણ ટેક્સ્ટ બુક તરીકે ભણાવાય છે તથા યુનિવર્સિટીએ તેમને પોતાના બેસ્ટમાં બેસ્ટ વિદ્યાર્થી ઘોષિત કર્યા છે. તેમને નવ ભાષા આવડતી તથા તેઓએ જગતના લગભગ તમામ ધર્મોનો અભ્યાસ કરેલો. ભારતનું સંવિધાન લખવામાં મુખ્ય ભૂમિકા, બંધારણના પિતા કહેવાયા. જાતિવાદ વિરુદ્ધ જીવનના અંત સુધી લડ્યા. કરોડો બહિષ્કૃત લોકોના તારણહાર બન્યા. થોડા સમય પહેલાં ભારતે બાંગ્લાદેશ સાથે જમીનની આપલે કરી. આપણા અમુક પ્રદેશ બાંગ્લાદેશને આપ્યા તથા એમના આપણે લીધા. આવું કરવાનું સૂચન આંબેડકરે છેક ઓગણીસો એકાવનમાં કરેલું, પણ ત્યારની સરકાર ન માનતા એ પ્રદેશો હંમેશા વિવાદમાં રહેલા. જો હજુ આગળ તમારી સમક્ષ જાણકારીઓ રજૂ કરું તો એક આખું પુસ્તક બને એમ છે. તેમણે આખું જીવન સંઘર્ષમાં વિતાવ્યું. પોતાની પત્ની તથા પુત્રોના મૃત્યુ, પૈસાની અછત, ભેદભાવ અને અપમાનો વચ્ચે પણ તેમણે અભ્યાસ ચાલુ રાખ્યો. એક માનવી પોતાના જીવનમાં વેઠી શકે એ તમામ દુઃખો તેમણે સહ્યા અને એક માનવી જેટલું હાંસિલ કરી શકે એટલી સફળતા પણ એમણે હાંસલ કરી. માત્ર પછાત વર્ગ જ નહીં પણ તમામ ભારતીયો માટે એમનું જીવન એક આદર્શ છે. કોઈ એક વ્યક્તિ કે વર્ગ નહીં પણ બાબા સાહેબ એ આખા દેશ રાષ્ટ્રના છે. દરેક ભારતીયને તેમના પર ગર્વ હોવો જોઈએ. ક્યારેક સમય કાઢીને ડૉક્ટર આંબેડકરજીની જીવનકથા વાંચશો તો એમ થશે જાણે એક નવા જ વિશ્વમાં તમે પ્રવેશી ગયા છો. સૌંદર્ય પામતા પહેલાં સુંદર બનવું પડે એમ જ બાબા સાહેબને સમજતા પહેલાં જ્ઞાની બનવું પડે. જય ભીમ, જય સંવિધાન. શ્રોતા મિત્રો, આપને આ જાણકારી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવશો અને જો મારા આ ઓડિયો બુક્સ અને વિડીયો આપને પસંદ આવ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, શેર અને લાઇક કરવાનું ના ભૂલશો. આ સાથે જ મારી વાણીને વિરામ આપું છું. જય ભારત, જય હિન્દ, અસ્તુ.